સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈને જનસંપર્ક યાત્રાનું આયોજન કરેલ.
અને શુદ્ધ પાણી મળે તેની અમે ખાતરી આપીએ છીએ. રોજ બરોજ ઉભરાતી ગટરોનું તાત્કાલિક ધોરણે રિપેરિંગ સંપૂર્ણ જંગલમાંથી છુટકારો આપવામાં આવશે. મોટાભાગની સ્ટ્રીટ લાઇટો રોજ બંધ રહે છે, તેનું સંપૂર્ણપણે
આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ.
congress congress તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવશે. તેમજ આધુનિક લાઇબ્રેરી, સ્વિમિંગ પુલ, નવી કાર પાર્કિંગ તથા સર્કલો અને બાગ બગીચાઓનું સંપૂર્ણપણે રિનોવેશન કરવામાં આવશે. કોંગ્રેસનો હાથ સદાય સાથ. Congress, Congress.
સભાની કરાવવાની. બરોબર, છોકરા રહ્યા.
ક્યાંના છો?
હે?
ક્યાંના?
સરકારી વિડીયોગ્રાફી ન ભાવનગર.
ક્યાંના છો?
મને દેખાડજો, મને મોકલજો.
સાહેબને દેખાડતો ને. એટલે છોકરા હોતા ઝડકાના હેરાન થઈ જાય. હા, છોકરા. સાહેબ, મામલતદાર લગી પહોંચ્યા.
અરે આગળ તું આગળ નીકળ, તું આગળ નીકળ, તું આગળ નીકળ.
નમસ્કાર. ચૂંટણી પ્રચારને થોડા ગણતરીના કલાકો બાકી હોય ત્યારે સિહોર નગરપાલિકામાં ભ્રષ્ટાચાર મુક્ત, પારદર્શક વહીવટ અને સિહોરના સર્વાંગી વિકાસ માટે આજે સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સિહોરમાં એક જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સિહોરના લોકોનો સ્વયંભૂ અમને સહકાર મળી રહ્યો છે. કારણ કે છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકામાં શાસન રહ્યું છે અને આ 25 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રાથમિક સુવિધા જેને કહેવાય નળ, ગટર, રસ્તા, સાફ સફાઈ એ આવી કોઈ બાબતમાં ધ્યાન રાખ્યું જ નથી. સમસ્યા જેટલી હતી એટલી સમસ્યામાં વધારો થયો છે, કોઈ સમસ્યામાં ઘટાડો થયો નથી. અનિયમિત પાણી હોય, દૂષિત પાણી હોય, ઉભરાતી ગટર હોય, જાહેર ઉકરડા હોય કે ભ્રષ્ટાચાર હોય કે ફિલ્ટર પ્લાન્ટનો ભ્રષ્ટાચાર હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ભ્રષ્ટાચાર હોય કે ગટરનો ભ્રષ્ટાચાર હોય, આવા દરેક મુદ્દે સિહોરની પબ્લિકમાં આક્રોશ જોવા મળે છે. અને અમે જ્યારે કોંગ્રેસને મત આપવા માટે સમજાવીએ છીએ ત્યારે લોકો સ્વયંભૂ એમ કહે છે કે હવે તો અમે ભાજપના શાસનથી કંટાળી ગયા છે, 5 વર્ષ માટે કોંગ્રેસને એક તક દેવી જોઈએ. અને હું આપના માધ્યમથી સિહોરના લોકોને એવી ખાતરી પણ આપું છું કે નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન આવશે તો અમે ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ આપશું, પ્રાથમિક જે સુવિધા છે બધી સુવિધા અમે આપીશું અને સમસ્યાનું તાત્કાલિક નિવારણ કરવામાં આવશે અને સિહોરનો સર્વાંગી વિકાસ કરવામાં આવશે એ પણ ખાતરી આપું છું.
2 દિવસ બાકી રહ્યા છે ત્યારે સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ જનસંપર્ક યાત્રા સિહોર શહેરમાંથી નીકળી રહી છે. ત્યારે પ્રમુખ શ્રી જયદીપસિંહભાઈ ગોહિલ, ધીરુભાઈ ચૌહાણ આગેવાનીમાં આ યાત્રા આગળ ચાલી રહી છે. ત્યારે જેમણે વાત કરી મુજબ કે લોકોની અંદર આ 27 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનનો ચોખ્ખો વિરોધ જે છે એ દેખાઈ રહ્યો છે અને લોકો સ્વયંભૂ સાથે મળીને કહી રહ્યા છે આવનારા દિવસોની અંદર કોંગ્રેસનું શાસન કેમ બને એની માટે સ્વયંભૂ લોકોમાં ઉત્સાહ છે. આ સિહોર એક સમયે છોટે કાશી કહેવાતું ને ઉદ્યોગોમાં જે ધમધમતું સિહોર જે છે એ આજ ક્યાંક ને ક્યાંક ભાંગી રહ્યું છે. સિહોરના તાંબા પિત્તળનો ઉદ્યોગ હોય, સિહોરની અંદર રોલિંગ મિલો હોય, આ એક સિહોર એક આખા વિસ્તારોની અંદર એક એપિસેન્ટર હતું ઉદ્યોગોનું. ક્યાંક એવું લાગી રહ્યું છે કે સિહોર ગામડું બની રહ્યું છે, લોકો અહીંથી બહાર જઈ રહ્યા છે, અલગ અલગ રોજગારી માટે પણ બહાર નીકળવું પડી રહ્યું છે. ત્યારે આવનારા દિવસોની અંદર જે પ્રમુખશ્રીએ કે સિહોર શહેર કોંગ્રેસે મેનિફેસ્ટો બનાવ્યો છે, લોકોના જન સુખાકારી માટે એમના ઘર ઘર સુધી પહોંચે એની માટેનો જે અમારો સંકલ્પ છે એ સંકલ્પ આવનારા દિવસોમાં કોંગ્રેસની નગરપાલિકા બેસે તો અમે ચોક્કસપણે વિશ્વાસ આપીએ છીએ કે આવનારા દિવસોની અંદર કોંગ્રેસનું નગરપાલિકામાં શાસન બેસે તો લોકોના સુખાકારી માટેના જે કાંઈ અમારા વાયદાના વચનો છે એમાં અમે ચોક્કસપણે કટિબદ્ધ થઈશું. જય congress.
જય congress.
આ લઈ લો,
ઓલા છાપામાં તો આપી દીધું છે તમે, આ તો છે ને આપણે આપીએ છીએ, બધાની પાસે છે જ, તમે ઘણું બધું આપણા ગામમાં લેવાય છે.
હાલો આપો બે બાજુ લઈ લો. હાલો દીધા છે એમાં તમારા કાંસા ઉતરમાં જીએસટી પૂરું કરી દીધા છે, રેડ પાડીને.
તાંબા મેં પાછું એવું કીધું કે તાંબા પિત્તળ ઉદ્યોગ છે ને આપણો, બરોબર છે, એને રક્ષિત ઉદ્યોગ તરીકે જાહેર કરવામાં આવે, બરોબર છે. રક્ષિત ઉદ્યોગ જાહેર કરે ને તો સમજી લો કેટલા આપણે ફાયદા મળે આપણને.
સિહોરને બચાવવા માટે એક તક જરૂરી છે ખાલી, અને બધા વેપારી મિત્રો સાથને સહકાર આપો અમને.
તારા બધા મત ક્યાં આવે? 4 નંબરમાં છે ને આપણે બધા મત, ચારે ચાર મત કોંગ્રેસને આપજો, બરોબર? તો મારી વિનંતી છે, ભલામણી છે, શું છે કે જે નગરપાલિકામાં ચૂંટાઈને જાય ને, બરોબર છે, એની સારો પારદર્શક વહીવટ કરે, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ કરે ને એની માટે સ્વર્ગસ્થ બાબાભાઈ નગરશેઠ, સ્વર્ગસ્થ જયસુખભાઈ શાહ, સ્વર્ગસ્થ ભોગીલાલ લાલાણી, સ્વર્ગસ્થ નિરંજનભાઈ ધોળકિયા અને સ્વર્ગસ્થ સુનીલ અવધૂતી જાનીના બધાના
નહીં, આ વખતે બધા વેપારી આખી
આ મહાજન બધા યાદ કરશું, આ બધાને યાદ કરશું.
તેલચિત્ર મૂકશું અમે, એટલે લોકોને એક શાસન કરવાની, સાચી શાસન કરવાની પ્રેરણા મળે. અમે અમારા મેનિફેસ્ટોમાં એવું જાહેર
આ
ભૂતકાળમાં
કર્યું છે અમે, અને અમે મહાજનને અમે હારે રાખીને કામ કરશું.
જયસુખભાઈ રાખેલી ડંકી કહાની બધામાં હજી
હા
હજી પાણી ઈ જ હાલે છે,
હજી જીવી છે.
એ જ
ઈ જ પાણી હાલે છે.
આખા ગામમાં એક ઠેકાણે આખા ગામમાં
આ મેનિફેસ્ટો છે, લ્યો.
અને આ જો આમાં અમે લખેલું છે, જો અમે
હારા પડતા જયસુખભાઈ શાહના
હું તો ક્યાં યાદ કરું કે જોવાય.
આમાં જો, આ જોવા તમે, સ્વર્ગસ્થ ભોગીભાઈ લાલાણી, સ્વર્ગસ્થ રવિચંદ્ર જે મહેતા નગરશેઠ, સ્વર્ગસ્થ નિરંજનભાઈ ધોળકિયા, સ્વર્ગસ્થ સુનીલ જાની, સ્વર્ગસ્થ જયસુખભાઈ શાહ, આ તેલચિત્રોનું અનાવરણ કરવામાં આવશે. એટલે લોકોને ખબર પડે કે આપણે કેવી રીતે આપણા
ક્યાંક આ બધા જે સિહોર માટે ઊભું કરવામાં ભોગ આપ્યો છે ને ભૂલાઈ ગયા છે.
એને ભોગ દઈને ગયા છે.
વડીલો કેમ શાસન કરી ગયા ને આપણે કેમ શાસન કરવું ખબર પડે.
હે નહીં, એ ભૂલાઈ ગયા છે,
પછી
આ લોકોએ
એ વિચારધારા ભૂલાઈ ગઈ છે, લોકોએ ભૂલાઈ ગયા છે.
બે દી પહેલા તમારા સાધ્વીજી અકસ્માતમાં ગુજરી ગયા, ખબર છે ને?
હરીશભાઈ લાલાણીએ મોટો રોડ થિયેટરનો 20% કમિશન ઓલો કે ડામર સડકનો, એ કે મારે નથી જોતા તો આ બિલમાં
એના ગુરુને મળવા જતા હતા. ભાજપનો કોઈ નથી બોલ્યો, શક્તિભાઈ વિડીયો આવ્યો સીધો.
મને ખબર છે.
કાપી દે.
ભાજપના કોઈ નથી બોલ્યા, શક્તિભાઈ સીધો ઓલું કર્યું.
આપણે વરાજ આવી ગયો છે. એ મિતુ, તમારે તો તમારો છોકરો
થોડોક સહકાર આપો.
લ્યો આ ભાઈ
છે.
હાલે છોકરો છે ને મારો, તારા
હા,
હવે ઠંડુ પેલા
દિલ્હીમાં કાંઈ પણ પ્રોબ્લેમ થાય ને સીધો સાહેબને ફોન કરી દેવાનો, બરોબર?
એ ઓલા કાંઈક એના નંબર કોણ આપ્યો છે?
લ્યો.
ઓલો એ સાહેબ, એ ભાઈ આપે.
પાણી છે, પાણી.
લ્યો પાણી, લ્યો પાણી,
તમારે જેવા વડીલોના આશીર્વાદ મળે ને એટલે અમારી માટે ઘણો આશીર્વાદ લેવા આવ્યા છીએ.
લ્યો ભાઈ પાણી શરબત પીવો.
બસ હા, બસ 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 બસ.
આરામ કરો,
આ પાણી તો સિહોર બચે તમારા આશીર્વાદ.